વાત કરીશું મહત્વના સમાચાર વિશે તો Ahmedabad પોલીસ અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અલગ અલગ ગેંગની યાદી તૈયાર કરી છે. ગેંગના સભ્યોના નામ અને તેમના ગુનાહિત ઇતિહાસ સાથે આ યાદી તૈયાર કરવામાં આવી. આગામી દિવસોમાં ગેંગના સભ્યો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી શકે છે. ગુસ્સી ટોક સહિતની કલમો હેઠળ કાર્યવાહી કરવા પોલીસે જરૂરી કામગીરી શરૂ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ ગુનાગારોનું બીજું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું. બીજી યાદીમાં સામેલ દસ જેટલા ગુનેગારો પર પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. એસએમસી દ્વારા પણ ગુનેગારોનું બીજું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને બીજી યાદીમાં દસ જેટલા ગુનેગારો પર કાર્યવાહી કરવામાં આવી શકે છે. અલગ અલગ ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે. Ahmedabad પોલીસ હવે સક્રિય થઈ અને પોલીસે અલગ અલગ ગેંગની યાદી તૈયાર કરી છે. ગેંગના સભ્યોના નામ અને તેમના ગુનાહિત ઇતિહાસ સાથે આ યાદી તૈયાર કરવામાં આવી છે. Ahmedabad પોલીસ અને સાથે સાથે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અલગ અલગ ગેંગની યાદી તૈયાર કરી છે. અમદાવાદ સહિત રાજ્યમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યું છે, જેને લઈને પોલીસ હાલ તો સક્રિય થઈ છે. અલગ અલગ શહેરોમાં ગેંગસ્ટરોની યાદી તૈયાર કરવામાં આવી છે. જે પણ ગુનાહિત કૃત્યો આચર્યા હોય તેવા લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે અને ગેંગના સભ્યોના નામ, આ સાથે સાથે તેમના ગુનાહિત ઇતિહાસ, તેમના વિરુદ્ધ કેટલા ગુના નોંધાયેલા છે તે સમગ્ર માહિતી આ યાદીમાં મૂકવામાં આવી છે. આગામી દિવસોમાં ગેંગના સભ્ય વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી શકે છે. હવે ગુજરાત પોલીસ સહિત અલગ અલગ શહેરોની પોલીસ આ અંગે સક્રિય બની છે અને આવનારા દિવસોમાં ગેંગના સભ્ય વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. ગુસ્સી ટોક સહિતની કલમો હેઠળ કાર્યવાહી કરવા પોલીસે જરૂરી કામગીરી શરૂ કરી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ ગુનેગારોનું બીજું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. બે જેટલી યાદી બનાવવામાં આવી. બીજી યાદીમાં દસ જેટલા ગુનેગારોના નામ સામેલ છે, જેમાં આ ગુનેગારો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. Ahmedabad પોલીસે અલગ અલગ ગેંગની યાદી તૈયાર કરી છે. અમદાવાદમાં પણ છેલ્લા ઘણા દિવસોથી અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે. અવારનવાર મારામારી હોય, તોડફોડ હોય તેવા બનાવો અમદાવાદ શહેરમાં પણ છેલ્લા ઘણા દિવસોથી વધુ જોવા મળ્યા છે. ત્યારે એ અંગે ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કડક કરવામાં આવશે અને એક દાખલો બેસાડવામાં આવશે. આવનાર દિવસોમાં આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તો નવાઈ નથી, કારણ કે એક બાદ એક યાદી તૈયાર કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, Ahmedabad પોલીસ અને સ્ટેટ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અલગ અલગ ગેંગની યાદી તૈયાર કરી છે. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક છેલ્લા ઘણા બધા દિવસથી જોવા મળી રહ્યો છે. પોલીસ હવે સક્રિય બની છે.
બિલકુલથી અનિલ, કે રાજ્યભરની અંદર જે અસામાજિક તત્વોનો જે આતંક છે તે સારા સવારે સામે આવતો હતો અને અસામાજિક પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે રાજ્યભરની અંદર તમામ મેગા સિટીઓ હોય કે નાના નાના જિલ્લાઓ હોય, તમામ જગ્યાઓ પર વધતી જોવા મળી રહી હતી. જે સંદર્ભે જ સ્ટેટ મોનિટરિંગ સેલ છે તેને આદેશ આપવામાં આવ્યા હતા અને જે મોસ્ટ વોન્ટેડ ગુનેગારો છે તે અગાઉ પણ ભૂતકાળની અંદર ગુનાઓ આચરી ચૂકેલા છે તેવા તમામ લોકોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. આ અગાઉ પણ એક યાદી તૈયાર કરવામાં આવી હતી ને તે તમામ જે અસામાજિક તત્વો છે તેમનું ગેરકાયદેસર મકાનો હોય કે ગેરકાયદેસર સંપત્તિઓ હોય તેમની ઉપર રાજ્ય સરકાર દ્વારા પોલીસે સાથે મળીને બુલડોઝર ફેરવવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારે ફરી એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલને દ્વારા પંદર જેટલા જે ગુનેગારો છે તેમની એક યાદી તૈયાર કરી છે ને તે યાદીની અંદર ટૂંક જ સમયની ટૂંક જ સમયમાં તે તમામ જે આરોપીઓ છે તેમને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બીજી બાજુ જો આની વાત કરવામાં આવે તો જે અસામાજિક તત્વો છે તેમના ગેરકાયદેસર મકાનો ઉપર તો બુલડોઝરો ફેરવવામાં આવે છે, તેની સાથે સાથે વીજ કનેક્શન છે તે પણ કાપી દેવામાં આવતા હોય છે. હાલ પોલીસ સૂત્રો પાસેથી જે GSTV પાસે માહિતી આવી છે તેની અંદર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પંદર જેટલા ગુનેગારોનું જે લિસ્ટ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. ટોટલ જે ગુનેગારોની જો વાત કરવામાં આવે અન્વય તો પાંચ હજારથી વધુ ગુનેગારો ઉપર પોલીસ દ્વારા કાયદાનો જે કારસો છે તે ઘસવામાં આવશે, કારણ કે આ અગાઉ પણ છાસવારે જે આ ઘટનાઓ છે તે રાજ્યની અંદર સામે આવતી હતી. એટલે કે ટોટલ રાજ્યભરની વાત કરવામાં આવે તો રાજ્યની અંદર પાંચ હજારથી વધુ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. તેની અંદર જે મોસ્ટ વોન્ટેડ જે ગુનેગારો છે તેમના દ્વારા ખૂબ જ મોટી ઘટનાઓને અંજામ, હત્યા હોય, લૂંટ હોય, મારામારી હોય, અસામાજિક તત્વોનો આતંક હોય, તમામ ઘટનાઓને આવરી લેવામાં આવતી હોય છે અને તેની અંદર ત્રણથી વધુ જે ગુનાઓ આચરનાર જે આરોપીઓ છે તે લોકો વિરુદ્ધ કાયદાનો કારસો અને કાયદાનું જે ભાન છે તે કરાવવામાં આવશે. આ અગાઉની અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો બે દિવસ અગાઉ જ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તાત્કાલિક એક બેઠક બોલાવવામાં આવી હતી અને તે બેઠકની અંદર પણ સિનિયર અધિકારીઓ એટલે કે આઈપીએસ કક્ષાના જે અધિકારીઓ છે તેમને બોલાવવામાં આવ્યા હતા. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો તેની સાથે પણ જે અમદાવાદ શહેરની અંદર જે ગુનાઓ આચરી ચૂકેલા જે ગુનાગારો છે તેમને પણ બોલાવવામાં આવ્યા હતા. ત્રણસો થી વધુ જે આ ગુનેગારો છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે અલગ અલગ ટીમો દ્વારા તેમને બોલાવવામાં આવ્યા અને જે ઉચ્ચ અધિકારીઓ સાથે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા પણ તે તમામ ગુનેગારોને ચેતવણી આપવામાં આવી હતી અને તેમને કહેવામાં આવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેજો. એટલે કે શહેર દ્વારા જે શહેર પોલીસ હોય કે રાજ્યની પોલીસ હોય, તમામ એજન્સીઓ હોય, તેમના દ્વારા જે આ ગુનેગારો જે બેફામ બન્યા છે તેમને દબોચવા માટે અલગ અલગ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, અલગ અલગ લિસ્ટો બનાવવામાં આવી રહ્યા છે. આ જે લિસ્ટ બનાવવામાં આવ્યું છે તે પંદર જેટલા ગુનેગારોનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે અને GSTV જે પોલીસ સૂત્રો, વિશ્વસનીય જે સૂત્રો છે તેમની પાસેથી આ માહિતી મળી છે કે પંદર જેટલા આરોપીઓની હાલમાં લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને તે લિસ્ટ તૈયાર કર્યા બાદ તમામ સ્થાનિક લેવલના જે અધિકારીઓ છે તેમને મોકલવામાં આવશે અને જે ગુનેગારોની ગેરકાયદેસર સંપત્તિ છે તેની ઉપર બુલડોઝર ફેરવવામાં આવશે. અન્વી.
વિરેન્દ્ર, કડક કાર્યવાહી ખૂબ જ જરૂરી છે અને હવે જ્યારે Ahmedabad police state monitoring cell એક્શનમાં જોવા મળી છે, સારી બાબત કહેવાય. પંદર જેટલી યાદી તૈયાર કરવામાં આવી છે, કારણ કે અસામાજિક તત્વો વિરુદ્ધ સરઘસ કાઢવું હોય કે પછી તેમને ઉઠક બેઠક કરાવી હોય, તેમને માર મારવો હોય, આપણે જોઈએ છે કે જ્યારે પણ આવી કાર્યવાહી થતી હોય છે તેઓ લંગડા ચાલતા હોય છે, એટલે કે પગે માર મારવામાં આવતો હોય છે. પરંતુ આ કાર્યવાહી સાથે સાથે એવી કડક કાર્યવાહીની કેટલી જરૂર છે કે આવા જે અસામાજિક તત્વો છે તે ફૂલે ફાલે નહીં?
બિલકુલથી અન્વી, કે જે આ સામાજિક તત્વોનો આતંક જે સામે આવી રહ્યો છે તે અત્યારની જે નવી યંગ જનરેશન આવી છે ને તે યંગ જનરેશનની અંદર ટપોરી આ જે તમામ સામાજિક તત્વો છે તેમના દ્વારા આ પ્રકારની ઘટનાઓને અંજામ આપવામાં આવતો હોય છે. તેની સાથે સાથે યંગ જનરેશનની અંદર જે સોશિયલ મીડિયાનો એક મોહ હોય છે ને સોશિયલ મીડિયાની અંદર રીલ્સો બનાવવા માટે પણ પોતાની સાથે ધારદાર હથિયારો રાખતા હોય છે ને તે પ્રકારના વિડીયો વાયરલ કરવામાં આવતા હોય છે, અથવા જે આ સામાજિક તત્વો જે આ ટપોરીઓ છે તે આતંક મચાવતા હોય છે કે કોઈ વ્યક્તિને માર મારતા હોય છે તેવા પણ વિડીયો બનાવતા હોય છે. તેની સાથે સાથે સ્ટંટબાજી કરતા પણ વિડીયો બનાવતા હોય છે, તે લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. પરંતુ આ સામાજિક તત્વો વિરુદ્ધ આટલા આ પ્રકારની જો શહેર પોલીસ હોય કે રાજ્ય પોલીસ હોય તેના દ્વારા જો આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છતાં પણ આ જો આ સામાજિક તત્વોની સ્થાન ઠેકાને ના આવતી હોય તો જે પોલીસ બેડામાં હાલ ચર્ચાનો વિષય છે તેની જો વાત કરવામાં આવે તો ઘણી ખરી જગ્યાઓ ઉપર જે અધિકારીઓ છે તે જે અધિકારીઓનો ડર સ્થાનિક લેવલમાં હોય છે તેવા અધિકારીઓને મૂકવાની જ ફરજ પડે છે. કારણ કે થોડાક સમય પહેલા જ અમદાવાદની અંદર જે આંતરિક અઠ્યાવીસ જેટલા પીઆઈઓની અન્વી જે બદલી કરવામાં આવી અને તેની અંદર જે પીઆઈઓને સ્થાનિક પોલીસ સ્ટેશનો આપવામાં આવે છે તે તમામ પીઆઈઓ છે તેમનો એક ડર છે, ગુનેગારોમાં ડર છે, તેવા પીઆઈઓની હાલ ફાળવણી કરવામાં આવી છે. રામોલ વિસ્તારની જ જો વાત કરવામાં આવે તો રામોલ વિસ્તારની અંદર જે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો ને તે જગ્યા ઉપર પીઆઈની હાલ ફાળવણી કરવામાં આવી ને તે પીઆઈને મૂકવામાં આવે છે. તે પીઆઈ છે વીડી મોરી. વીડી મોરી એક પોતે એવા અધિકારી છે કે તેમના નામનો જ ગુનેગારોની અંદર એક ડર જોવા મળતો હોય છે, કારણ કે તે પીઆઈ તે પ્રકારની કામગીરી કરતા હોય છે કે જે ગુનેગારો છે જે ભાષામાં સમજે છે તે ભાષામાં પોતાની કાર્યવાહી કરતા હોય છે. નરોડા પોલીસ સ્ટેશનની જો વાત કરવામાં આવે તો નરોડા પોલીસ સ્ટેશનની અંદર થોડાક સમય પહેલા બે થી અઢી મહિના પહેલા જ એક વિજિલન્સની રેડ હતી ને તેની અંદર એમવી પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તે જગ્યા ખાલી આવતી તે જગ્યા ઉપર પીવી ગોહિલને મૂકવામાં આવે છે, એટલે કે પ્રતિપાલસિંહ ગોહિલને નરોડા પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે. ત્યાં પણ અસામાજિક તત્વોનો આતંક ખૂબ જ સામે આવતો હતો અને નજીવી બાબતની અંદર છરીઓ કાઢીને લોકોને મારી દેવામાં આવતી હતી. એ ત્યાં પ્રતિપાલસિંહ ગોહિલને મૂકવામાં આવ્યા છે. એટલે કે જે જે જગ્યાઓ પર જેવા અધિકારીઓની જરૂર છે તેવા અધિકારીઓને મૂકવામાં આવી રહ્યા છે, પરંતુ હાલની જો વાત કરવામાં આવે તો હાલની અંદર જો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર પણ તેવા અધિકારીઓને મૂકવાની જરૂર છે, કારણ કે થોડાક સમય પહેલા જ જે આંતરિક બદલીઓ કરવામાં આવી હતી ને તે આંતરિક બદલીઓની અંદર ઘણા ખરા પોલીસ કર્મીઓને બદલી બદલીઓ આવી હતી. હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર જે ગુના ડિટેક્ટ કરવાના હોય છે તેની અંદર તેવા પોલીસ કર્મીઓ હોવા પણ જરૂરી છે. તે પોલીસ કર્મીઓની હવે ફાળવણી કરવામાં આવે તો ખૂબ જ સારું રહેશે, કારણ કે સૌથી મોટો ડર છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો હોવો જોઈએ.
બિલકુલ.
અમદાવાદમાં એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તે પ્રકારે મજબૂત કરવી જોઈએ ને તેવા અધિકારીઓને મૂકવા જોઈએ.
જી વિરેન્દ્ર.
આ અગાઉની વાત કરવામાં આવે તો આ અગાઉ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો સિટીની અંદર જે ડર જોવા મળતો હતો તે ડર અત્યારે જોવા નથી મળતો, કારણ કે જ્યારે પણ કોઈ ગુનેગારને પકડવામાં આવે અન્વી, ત્યારે તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવતો હતો અને જે ગુનેગારો છે તે પટપટ પોતાના જવાબ આપવાને શરૂ કરી દેતા હતા.
બિલકુલ. જી
એટલે કે ક્યાંક ને ક્યાંક હવે જે અધિકારીઓ છે તેવા અધિકારીઓની ફાળવણી કરવી ખૂબ જરૂર છે. અન્વી.
જી એટલે ડર પેદા કરવો ખૂબ જ જરૂરી છે, કાયદાનો ડર, અને એવા એવો કડક કાયદો લાવવો પણ જરૂરી છે અને કડક કાર્યવાહી કરવી પણ ખૂબ જ જરૂરી છે. વિરેન્દ્ર, આભાર અમારી સાથે જોડાવા માટે. તો લિસ્ટ તો તૈયાર કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ સાથે સાથે કડક કાર્યવાહીની પણ એટલી જ જરૂર છે.